પાંચમની કથા. ભાદરવા સુદ પાંચમને સામા પાંચમ કહે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન સમયે જાણે અજાણે થતા દોષોનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે. પુરાણોમાં આ દિવસ ઋષિ પાંચમ તરીકે વિખ્યાત છે. પ્રાત:કાળે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી અધેડાનું દાંતણ કરવું. શરીરે માટી ચોળવી. માથામાં આમળાની ભૂકી નાખવી અને માથું ચોળી નહાવું. ભોજનમાં ફક્ત સામો લેવા, અન્ન ન લેવું. વડીલો તથા ગુરુની સેવા કરવી. આ વ્રત પાંચ વર્ષનું છે. વ્રત પૂર્ણ થયે ઉજવણું કરવું. તે દિવસે યથાશક્તિ બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપવી. કોરા વસ્ત્રનું દાન કરવું. સર્વ ઋષિઓની પૂજા કરવી. અરુંધતીનું સ્મરણ કરવું. પ્રાચીન કાળમાં ચંદ્રદેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ પવિત્ર અને જ્ઞાની હતો. તેની પત્નીનું નામ ત્રિલોચના હતું. તેમને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા. પુત્ર સુદર્શન પણ પિતા જેવો જ વિદ્યાવિસંગી અને જ્ઞાનવાન હતો. પુત્રી સુશીલા પણ અતિ સુંદર હતી. પતિ-પત્ની ધર્મભાવપૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા. પુત્રીનો યૌવનકાળ આવતાં ત્રિલોકીએ ધામધૂમથી પુત્રીને પરણાવી કન્યાદાન કર્યું. બદકિસ્મતે સુશીલાનો પતિ ટૂંક સમયમાં મૃત્યુ પામતાં એ વિધવા બની. પુત્રી સુશીલા રોતી કકળતી પિયરમાં આવી. યુવાન પુત્રીને વૈધવ્યનો ભોગ બનેલી જોઈ માતા-પિતાનું અંતર કકળી ઊઠ્યું, પણ કાળ સમયે કોઈનું ચાલતું નથી એવું આશ્વાસન આપ્યું. તેમણે પુત્રીને ધર્મ, ધ્યાન, વ્રત, તપમાં એકાગ્ર થવા કહ્યું. પુત્રીના અકાળ વૈધવ્યથી બ્રાહ્મણીનું મન આ અસાર સંસાર પરથી ઊઠી ગયું. પુત્રીને લઈ તેઓ પોતાના પુત્ર સુદર્શનને ઘરની બધી જવાબદારી સોંપી દઈ પુત્રી સાથે ગંગા કિનારે જઈ એક આશ્રમ બાંધી રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા-પિતાની સેવાચાકરી કરી પ્રભુભક્તિમાં પોતાના દિવસો પસાર કરવા લાગી. ત્રિલોકી સામે દૂર દૂરથી કેટલાક શિષ્યો વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાનો સમય હતો. પુત્રી સુશીલા કામકાજથી પરવારી એક ઝાડ નીચે ઠંડકમાં આરામ કરવા બેઠી કે થોડીવારમાં તો તે ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભરઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાંથી અસંખ્ય કીડા પડી ગયા. અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાની ગુરુપુત્રીને આવી હાલતમાં જોઈ તેને કર્મકમારી ઉપજી. તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુપત્ની ત્રિલોચનાને કહેવા લાગ્યો, માતાજીના બહેનના શરીરે અસંખ્ય કીડા તરફડી રહ્યા હતા.
જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી ત્રિલોકી અને ત્રિલોચના દોડતાં દોડતાં બહાર આવ્યા. ઝાડ નીચે જઈને જુએ છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા હતા. ગુરુ અને શિષ્યોએ તેને ઉપાડી આશ્રમમાં લાવ્યા. પછી ગુરુ ત્રિલોકીએ શાંતચિત્તે સમાધિ લગાવી પુત્રીના પૂર્વ જન્મના કર્મો જોયા. તેણે કહ્યું, આપણી પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી. તે રજસ્વાલાનો ધર્મ પાળતી ન હતી. તે રજસ્વલા ધર્મમાં વાસણ કુશળ તથા ઘરવખરીને અડકતી હતી. તે ઘરનું કામ બધું જ કરતી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી દીકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી ત્યારે તેમની ઠેકણી ઉડાવતી હતી. આ પાપે તેને અકાળે વૈધવ્ય ભોગવવું પડ્યું છે. હે પ્રિયે, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે. બ્રાહ્મણે ત્રિલોચનાને આનો કોઈ ઉપાય બતાવવા કહ્યું ત્યારે બ્રાહ્મણ ત્રિલોચને કહ્યું, આપણી પુત્રીને સામા પાંચમનું વ્રત કરવું પડશે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કરી લીધો અને એ વ્રત કેવી રીતે કરાય તે બાબતે પિતાને પૂછતાં પિતાએ કહ્યું, ભાદરવા સુદ પાંચમના દિવસે આ સામા પાંચમનું વ્રત કરાય. આ દિવસે સવારે ઊઠી નાહી ધોઈ ઘીનો દીવો કરવો. દીવા આગળ ફળફળાદિ નૈવેદ્ય ધરવું. વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. ત્યારબાદ તેમની કથા સંભળાવી. એ દિવસે સામો, ફળફળાદિ અને કંદમૂળ ખાઈ શકાય છે. એ દિવસે વ્રત કરનાર થોડો સામો ખાઈ ઉપવાસ કરે તો વધુ ઉત્તમ ગણાય. એ દિવસે બ્રહ્મચર્ય પાળવું. જો આ વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વાલા ધર્મના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. સુશીલાએ મનોમન વ્રત કરવાથી નિર્ણય કર્યો કે તેના શરીરની પીડા ઓછી થવા લાગી લાગી. થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે ભાદરવા સુદ પાંચમના દિવસે પિતાજીએ કહ્યું તે પ્રમાણે સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક શરૂ કર્યું તેથી તેના દોષોનું નિવારણ થયું. જે કોઈ સ્ત્રી પુરાણોમાં સિદ્ધ સામા પાંચમ વ્રત શ્રદ્ધાથી કરે છે તેના સર્વ દોષોનું નિવારણ થાય છે અને તેમના અજાણપણે થયેલા દોષો બળીને ભસ્મ થઈ જાય છે. તેમને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે.